ચિત્તના વિકારો, ચિત્તની અશાંતિ, આ બધું ને કેવું પડે. પાઈ ન જીન પર લોક સવારા, પાઈ ન જીન પર લોક સવારા.
પાઈન સુની પર લોક સવારા.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
જન્મ જન્મ મુનિ જતન કરાયે, અંત રામ ફિર ભી ના આયે.
જન્મ જન્મ મુનિ જતન કરાય, અંત રામ ફિર ભી નહીં આયે.
જન્મ જન્મ મુનિ જતન કરાયે, અંત રામ ફિર ભી ના આયે.
જન્મ જન્મ મુનિ જતન કરાય, અંત રામ ફિર ભી નહીં આવે.
कैसी भक्ति आपकी है जो ठाकर सूक्ष्म रूप धरि आए। જય હો. જન્મ જન્મ મુનિ જતન કરાયે, જન્મ જન્મ મુનિ જતન કરાયે. અંતકાલ અંતકાલ પર રામ નહીં મુખ પર આયે.
કાળ
આ હું કે એ ધ્યાન આપો. આ હું કે જન્મ જન્મ મુનિ જતન કરાયે,
જન્મ જન્મ
મુનિ જતન કરાયે,
અંત મુખ પર રામ ન આયે.
અંત મુખ પર રામ ન આયે.
કેસી એ ચૈતન્ય મહિલા, કેસી એ ચૈતન્ય હનુમાન મહિલા. ધૂન લી થી રામ કી એસી, ધૂન લી થી રામ કી એસી, શ્યામ ઉસકે ઘર પે આયા. સમજાણું? સમજાણું? હું જન્મ જન્મ મુનિ જતન કરાયે, અંતરામ ઉસ પર ના આયે.
જન્મ મુનિ જતન કરાયે, મુખ રામ અંતર નહીં આયે.
ચૈતન્ય હનુમાન.
મહિલા ऐसी धुन जपत बनाई।
ચેતન હનુમાન મહિલા
ऐसे धुन आपने बनाई।
श्याम आज उसके घर आया, श्याम आज उसके घर आया।
उसके घर
सागर तट जब जाए नदिया, सागर तट जब जाए नदिया।
સાગર તટ જબ જાય નદિયા, સાગર તટ જબ જાય નદિયા.
उल्टी गंगा वही आज अब, उल्टी गंगा वही आज तो।
ઉલટી ગંગા વહી આજ તો,
ઉલટી ગંગા વહી આજ.
એટલે આ હું કે આ નદી બધી હોય ને ક્યાં જાય? દરિયામાં જાય ને. હે, પણ આ તો ઊંધું છું. હે, આજે ઊંધું છું. આ નદી દરિયામાં જાય, દરિયો નદીમાં આવ્યો. હે, गागर में सागर आया है, गागर में सागर आया है, ब्रह्म आज चैतन्य द्वारे।
આજ ચૈતન્ય દ્વારે, ચૈતન્ય દ્વારે.
तब जन्म जन्म मुनि जतन कराए, जन्म जन्म मुनि जतन कराए, अंतराम मुख पर ना आए। भक्ति सारी भाइयों की आज राम उसके सर पर आए। હે? આ તમે એમ નહીં માનતા, તમે એમ નહીં માનતા કે લઈ લીધું ને ફોટો પડાવી લીધો. આ કેટલા વર્ષ થઈ ગયા કેશુભાઈ આપણે અહીંના? હે, 20 વર્ષ કે 15? હે, એ 15 વર્ષની ગરબીનું પુણ્ય, તમે જે સત્સંગ કર્યો એનું પુણ્ય, અને સૌથી વધારે સખા ભગતની ભક્તિનું પુણ્ય. હે, સખ્ય ભક્તિ, આ ત્રિવેણી ભેગી થઈ. હું છું તમારી મંડળીની ધૂન, આ લોકોની ગરબી અને સખા ભગતનો ત્યાગ, સખ્ય, આ ત્રણેયની ત્રિવેણી થઈ ને ત્યારે આ ભાગવત આવે. આ એમનેમ ન આવે. હે, આ પૈસાથી ન આવે, આ કોઈના બોલાવે ન આવે. જન્મ જન્મ મુનિ જતન કરાયે,
જન્મ
મુનિ જતન કરાए।
જન્મ જન્મ મુનિ જતન કરાયે, અંતરામ મુખ પર આયે.
જન્મ
જન્મ મુનિ જતન કરાય,
અંત રામ મુખ પર
ન આયે.
લાગી લગન જબ સખી ભાવ કી,
लगन अब सखी भाव की,
લાગી લગન અબ સખી ભાવ કી,
લાગી લગન अब સખી ભાવ કી,
ઉપર સે ભગવાન બુલાએ,
ऊपर से बलवान बुलाए।
લાગી લગી જબ સખી ભાવ કી, ઉપર સે ભગવાન બુલાએ.
લાગી લગન अब સખી ભાવ કી, ऊपर से ભગવાન બુલાए.
આ કોણ સખી? હે, દ્રૌપદી. કોણ? હે, આખા સંસારની આસ છૂટી ગઈ. પછી છેલ્લે દાંતનો ભરોસો કર્યો. હેનો ઓલો ખેંચતો હતો ને, આમ પકડ્યો, પણ જેવો છોટો માર્યો એટલે થયું હવે મારી આબરૂ જાહે. હે, જગ સારા મેં ઉસકે પીછે,
સારા में उसके पीछे,
આસ લગા કે થકી આજ મેં.
આસ લગા કે થકી આસ મેં.
એને મનમાં ભરોસો હતો. હું હતો દ્રૌપદીને કે પાંચ પતિ, હે, 10,000 હાથીનું બળ તો ભીમમાં હતું. ના અર્જુન જયારે આમ દાંડિયો લઈને એટલે દિકપાલો ધ્રુજવા લાગે કે આગળ બ્રહ્માંડ છે ને ખરડ કરતું ખડીને હેઠું પડશે. આવો અર્જુન, આ ધર્મરાજના હાથમાં ભાલું આવે તો પછી દુનિયાની કોઈ તાકાત એને હરાવે નહીં. જે સભામાં ભીષ્મ હોય, દ્રોણ ગુરુ હોય, આ મારા ચીરનું હરણ કરશે, એને ભરોસો હતો. પણ ભગવાન કેવા છે? ભગવાન જ્યાં સુધી અન્ય આશ્રય હોય ને ત્યાં સુધી ભગવાન આવે નહીં. પણ હજી તો જેવો ખબર પડી દ્રૌપદીને કે હવે કોઈ નથી મારું, હજી તો ક છું ને ત્યાં તો આકાશ ફાટ્યું અને વસ્ત્ર અવતાર લીધું. હે, સખ્ય ભાવ જબ હૃદય મેં આયા, આકાશ ચીર કે આયા.
ભાવ જબ હૃદય में આયા,
આયા શ્રી ભગવાન આયા.
આ સખ્ય ભાવ, આજે આ કથાના મંડાણ થયા હોય ને તેના મૂળમાં સખ્ય ભાવ પડ્યો. શું પડ્યો છે? હે, આ જગતમાં સૌથી મોટી કોઈ રસ્તો હોય ને, હે, કોઈ સંબંધ હોય ને.